મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વિડીયોનું આવું થંબનેલ બનાવવા માગો છો, એ પણ કાઇન માસ્ટરથી, તો કાઇન માસ્ટરથી આવું તમારે થંબનેલ ડિઝાઇન કઈ રીતે કરવાનું છે એની બધી માહિતી આ વિડીયોમાં તમને આપવાનું છું. કન્ટિન્યુ બને રહેજો અને તમે પણ તમારા કોઈ પણ વિડીયોનું આવું થંબનેલ ડિઝાઇન કરી શકો છો, બેસ્ટ ફોટો બનાવી શકો છો, એ પણ કાઇન માસ્ટરની અંદર. એની અંદર લોગો પણ નહીં આવે. ચલો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, આ કાઇન માસ્ટર જ છે અને તમે જે ફોટો જોઈને મેં આ કાઇન માસ્ટરની અંદર જ બનાવેલી છે અને આ કાઇન માસ્ટરની અંદર તમને કદાચ લોગો પણ જોવા મળતો હશે. તો આપણે થંબનેલ, કોઈ પણ તમારા વિડીયોનું થંબનેલ બનાવવા માટે અહીંયા તમને લોગો જોવા મળે છે, તો આપણે લોગોથી કોઈ મતલબ નથી. હું લોગો કાઢતા પણ તમને શીખવાડવાનું છું. પણ બીજા નંબરમાં એ કે આપણે કાઇન માસ્ટરથી મિત્રો છે ને વિડીયો એડિટિંગ કરીએ, તમને ખબર હશે, પણ તમે કોઈ દિવસ કાઇન માસ્ટરથી તમારું વિડીયોનું થંબનેલ કે તમારા કોઈ પણ બેસ્ટ ફોટો તમારે એડિટિંગ કરવો છે તો તમે મિત્રો બેસ્ટ તરીકે કાઇન માસ્ટરને યુઝ કરી શકો છો મિત્રો, કારણ કે કાઇન માસ્ટરની અંદર છે ને ઘણી બધી સિસ્ટમ આવે છે. આપણે એક યુટ્યુબર છીએ અને યુટ્યુબ માટે કોઈ તમારે પોસ્ટ બનાવી છે, કમ્યુનિટી પોસ્ટ બનાવી છે, કોઈ પણ વિડીયોનું થંબનેલ બનાવવું છે, વિડીયોનો ફોટો પોસ્ટર બનાવવું છે, તો એના માટે પણ મિત્રો આ કાઇન માસ્ટર ખૂબ જરૂરી છે. અને તમારા વિડીયો એડિટિંગ માટે કદાચ તમારે લોગો વગરનું એપ જોતું હોય તો કાઇન માસ્ટરનું નવું એપ આવ્યું છે મિત્રો, સ્પ્રિંગ, એને ડાઉનલોડ કરજો, જેમાં તમને વોટરમાર્ક જોવા નહીં મળે. કાઇન માસ્ટરની જ પ્રોડક્ટ છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ તો મેં અહીંયા એક બેકગ્રાઉન્ડ લઈ લીધું છે, તમે જોઈ શકો છો, એક બેકગ્રાઉન્ડ લઈ લીધું છે. હવે આની અંદર આપણે ફોટો લગાવવા માટે સૌથી પહેલાં તો તમારા જે પણ ફોટાઓ તમે જેના ઉપર બનાવવા માંગતા હોય એ ફોટા આપણે પીએનજી મિત્રો બનાવી લેવાના છે, બરાબર. હવે અહીંયાથી કોઈ ફોટા મારી પાસે હોય પીએનજી, તો હું આના ઉપર જઈને આપણે પીએનજી ફોટા લેવાના છે. તો મીડિયા લાઇન ઉપર મેં ક્લિક કર્યું છે અને મીડિયા લાઇન ઉપર ક્લિક કર્યા પછી મારી પાસે અહીંયા ફોટો છે મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા ફોટાઓ પીએનજી બનાવેલા છે. તો ખાસ આપણા Fumtajiના, તો આ ફોટો મેં પીએનજી બનાવેલો છે. હું કઈ રીતે સેટ કરું છું એ ધ્યાન આપજો મિત્રો, કારણ કે મેઇન પોઈન્ટ અહીંયા છે. તો હું અહીંયા કઈ રીતે ધ્યાન અહીંયા બનાવું છું એ ખાસ તમે અહીંયા ધ્યાન આપજો. તો મેં આ ફોટોને આવી રીતે અહીંયા સિલેક્ટ કરી લીધી છે, તમે જોઈ રહ્યા છો આ ફોટો મેં સિલેક્ટ કરી છે. હવે આની અંદર તમારે વધારાનો કોઈ કલર કરવો છે તો અહીંયા ઓપ્શન મિત્રો મળે છે તમને, કલર ફિલ્ટર અને ઘણી બધી સિસ્ટમનો અહીંયા તમને ઓપ્શન મળે છે. તો અહીંયા એક ફિલ્ટરનું ઓપ્શન છે, એના ઉપર તમે ક્લિક કરશો તો જે બેકગ્રાઉન્ડ કલર છે એને તમારે ફેરફાર કલરમાં કરવો છે તો અહીંયા બેકગ્રાઉન્ડ કલરનું ઓપ્શન તમને મિત્રો આવી રીતે મળે છે. જો અહીંયા બેકગ્રાઉન્ડ કલર તમારે આ રીતે સેટ કરવો છે તો તમે આવી રીતે સેટ કરી શકો છો, બરાબર. ત્યાર પછી તમારા ફોટોમાં કોઈ કલરમાં ફેરફાર કરવો છે તો પણ તમે અહીંયાથી આરામથી કરી શકો છો. હવે આ બધી સિસ્ટમ તમારી પાસે મિત્રો પહેલી વાત તો કે પહેલેથી મિત્રો છે ને ડાઉનલોડ હોવી જોઈએ. તો આ બધી સિસ્ટમ મારી પાસે મિત્રો પહેલેથી ડાઉનલોડ છે, તમે જોઈ રહ્યા છો બધી સિસ્ટમ છે ને મારી પાસે પહેલેથી મિત્રો આ ડાઉનલોડ છે અને આ બધી તમારે સિસ્ટમ એટલે કે જે મટીરિયલ છે તમારે જોઈએ તો આપણે ટેલિગ્રામની અંદર બધા મૂકેલા છે, તેમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો હવે જુઓ મિત્રો, અહીંયા દિવસ ઉગતો એની ટાઈપનું આપણે લગાવવાનું છે. તો મારે અહીંયા પાછળના બેકગ્રાઉન્ડમાં લગાવવું છે, તો હું એને સેન્ડ ટુ બેકઅપ કરી લેવાનું. અહીંયાથી તમે થોડાક ઉપર જશો એટલે સેન્ડ ટુ બેકઅપનું તમને અહીંયા એક ઓપ્શન મળે છે. તો આપણે અલગ અલગ જોઈ લઈએ સેન્ડ ટુ બેકઅપનું ઓપ્શન કઈ જગ્યાએ છે, જે મિત્રો તમારા જે આપણો ફોટો છે ને એના પાછળના ભાગમાં જતું રહે, કહેવાનો મતલબ એમ. તો અહીંયા ઘણા બધા તમને ઓપ્શન મળે છે. તો સેન્ડ ટુ બેકઅપ 3 ટપકા ઉપર ક્લિક કર્યું છે અને અહીંયા એક ઓપ્શન તમને મળે છે સેન્ડ ટુ બેકઅપ, આના ઉપર તમે ક્લિક કરશો એટલે એ આપણા ફોટોના પાછળના ભાગની અંદર જતું રહેશે. એને તમારે હજુ નાની સાઇઝ કરવી છે તો આવી રીતે નાની સાઇઝ તમે કરી શકો છો. જો મિત્રો, આ એક તમારા ગીતનું હોય કે તમે કોઈ પણ ફોટો બનાવતા હોય એ ટાઈપનું અહીંયા હું એડિટિંગ કરી રહ્યો છું, ખાસ ધ્યાન આપજો. હવે અહીંયા કોઈ તમારે બીજી ફોટો લગાવી છે દાખલા તરીકે, તો તમારી પાસે બીજી ફોટો પણ મિત્રો ખાસ પીએનજી હોવી જોઈએ, કારણ કે મેન ફોટો છે મિત્રો આપણી પીએનજી ફોટોની. તો આપણે મેન ફોટો અહીંયા પીએનજી બનાવી લેવાની છે અને અહીંયા પીએનજી ફોટો હું અહીં બીજી એક લગાવી છે તમારી સામે, અને અહીંને ફોટોને હું ફૂલ એચડી કરીને પણ તમને દેખાડીશ મિત્રો, ખાસ ધ્યાન આપજો. તો આ રીતે મેં અહીંયા ફોટોને લગાવી લીધી છે, બરાબર. જો ખૂણાની અંદર આ રીતે મેં અહીંયા લગાવી લીધી છે. હવે અહીંયા વચ્ચેના બેકગ્રાઉન્ડમાં વચ્ચે કોઈ ભાગની અંદર તમારે કંઈ બેકગ્રાઉન્ડ કંઈ લગાવવું છે અથવા કંઈ તમારે લખવાનું છે તો પણ બિંદાસથી તમે અહીંયાથી લખી શકો છો. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તો અહીંયાથી એક બેકગ્રાઉન્ડ મારે લેવાનું છે, જે બેકગ્રાઉન્ડ મારી પાસે પહેલેથી પડ્યા છે અને એ બધા બેકગ્રાઉન્ડ હું તમને કહું છું ને કે આપણે ટેલિગ્રામ ટેકનીકલ જય ગોગા ટેલિગ્રામ છે એની અંદર આ બધા બેકગ્રાઉન્ડ પડ્યા છે. ઘણા બધા લોકો કહેતા હોય છે કે આ બેકગ્રાઉન્ડ રમેશભાઈ ક્યાં મળે છે. જુઓ અહીંયા, તો આ બેકગ્રાઉન્ડ તમને છે ને મિત્રો ટેલિગ્રામની અંદર ખાસ મળી રહેશે અને બધા બેકગ્રાઉન્ડ ત્યાં પડ્યા છે. તો મેં આવી રીતે સેટ કર્યું છે. હવે તમારે એની અંદર કાંઈ લેખિતમાં લખવું છે સારી કોઈ પણ સ્ટાઇલની અંદર ગમે તેવું, તો હું તમને અહીંયા દાખલા તરીકે ગુજરાતીમાં કોઈ પણ આપણે અત્યારે હાલની અંદર કોઈ પણ એમનો ભાગ સારો હોય તો આપણે કોઈ પણ એવું બનાવી શકીએ. તો અહીંયા નવા વર્ષના રામ રામ દાખલા તરીકે આપણે લખીએ, બરાબર. તો કોઈ પણ સારા શબ્દો અહીંયા તમારે લખવાના છે, બરાબર. તમારે જે પણ તમારો થંબનેલ હોય, તમારા ફોટા ઉપર કાંઈ તમારે લખવાનું હોય, જે પણ તમારે લખવું હોય ને એ લખવાનું છે. તો હું અહીંયા લખું છું પોસ્ટર ડિઝાઇન. તો દાખલા તરીકે પોસ્ટર ડિઝાઇન આપણે લખીએ. જુઓ અહીંયા ખાસ પોસ્ટર ડિઝાઇન, બરાબર છે. મોટા અક્ષર આપણે આ રીતે કરી લેવાના છે. આ બે અહીંયા લાવી દીધું છે. ત્યાર પછી અહીંયા તમને ઓપ્શન મળે છે, અહીંયા ABA વાળું ઓપ્શન, ફંટવાળું. હવે અહીંયા ગુજરાતી ફંટ તો મિત્રો આપણને નથી મળતા ખાસ કરીને, પણ અહીંયા તમને ગુજરાતી લખેલું છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા જે અક્ષરો છે બેસ્ટ ક્વોલિટીમાં અહીંયાથી થઈ જશે. જુઓ અહીંયા તો બેસ્ટ ક્વોલિટીમાં થઈ ગયા છે કે નહીં. અને આનાથી વધારે તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો મળે છે. આમાંથી તમારે જે પણ સેટિંગ રાખવા હોય એ આ ટાઈપના રાખી શકો છો, બરાબર.
તો આ જે ડિઝાઇન છે એના ઉપર જો આપણે એના ઉપર ક્લિક કરીએ અને એનો જે કલર છે એને તમારે જે આપણે SB Hindustani એમના જે પોસ્ટર તમને ખબર છે કે કઈ ટાઈપના બને છે, તો આવી રીતે કલર હોય. અને સૌથી નીચે તમે જશો એટલે તમને એક ઓપ્શન મળશે મિત્રો, ખાસ જો અહીંયા કલર બેકગ્રાઉન્ડનો, તો આ રીતે બ્લેક કરી દેવાનો છે. અને બ્લેક કર્યા પછી એક શેડોનું ઓપ્શન તમને મળે છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને એના ઉપર ક્લિક નહીં તો સૌથી નીચે છે ગ્લો, એના ઉપર ક્લિક કરીને આ જે કલર છે એને આપણે બ્લેક કરી લઈએ. બ્લેક કર્યા પછી મિત્રો આ રીતે તમને જોવા કંઈક મળશે અલગથી, બરાબર. આ રીતે થઈ ગયું. જો આ એક થંબનેલ તમારું બની ગયું છે, બરાબર. હવે એને તમારે નીચેની સાઈડમાં થોડું ગોઠવવું હોય તો નીચેની સાઈડમાં ગોઠવી શકો છો. અને તમારે વધુ કોઈ સિસ્ટમ એની અંદર લગાવી છે તમારા અનુકૂળતાએ કોઈ પણ, તો આની અંદર મિત્રો છે ને તમે ઘણી બધી સિસ્ટમની અંદર લખી શકો છો, ખાસ કરીને કારણ કે તમારે જે સિસ્ટમ લગાવી હોય એ તમે લગાવી શકો છો. એ તમારી પાસે ફોટા સારા હોવા જોઈએ, કારણ કે આપણે એક થંબનેલ મિત્રો બનાવી રહ્યા છે અને થંબનેલની અંદર બને ત્યાં સુધી ફોટો એવી સારી હોવી જોઈએ જેથી કોઈ પણને નુકસાન કે હાનિકારક ન થાય. તો અહીંયાથી મારા જે ફોટાઓ છે, દાખલા તરીકે હું એ કોઈ પણ ફોટો તમને લઈને દેખાડું છું ને એને તમારે વચ્ચેના ભાગની અંદર દાખલા તરીકે લગાવવો છે તો હું કઈ રીતે લગાવું છું, બરાબર, ધ્યાન આપજો અહીંયા. તો મેં આ ફોટો તમારી સામે લીધો છે. હવે આ ફોટો બેકગ્રાઉન્ડવાળી છે, બરાબર. હવે બેકગ્રાઉન્ડવાળી છે તો અહીંયા ક્રોપિંગનું એક ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું અને ક્લિક કર્યા પછી આવી રીતે તમારે ડન કરીને અહીંયા તમારે ગોળ આવી રીતે કરી દેવાનું છે. હવે થોડુંક બેકઅપ આપવાનું છે અને આ જે લીટી તમને જોવા મળે છે એને તમારે આવી રીતે સેટ કરી દેવાની છે. જો અહીંયા આ રીતે સેટ કર્યા પછી તમારે ફૂલ સાઇઝમાં આ રીતે અહીંયાથી ગોઠવી દેવાની છે, બરાબર. જુઓ અહીંયા, અને એને તમારે છે ને સેન્ડ ટુ બેકઅપ કરી દેવાની છે. તો આ સેન્ડ ટુ બેકઅપ એટલે પાછળના ભાગની અંદર થઈ ગઈ છે. હવે તમારે જે પણ નાના જે પણ લખવું હોય વધારાનું કોઈ પણ તમારે મિત્રો લખવું, જેવી રીતે ગીતનું ટાઇટલ હોય તો મારે અહીંયા ખૂણામાં લખવું છે ટેકનીકલ જય ગોગા, તો અહીંયા ટેકનીકલ જય ગોગા હું અહીંયા લખું છું. જો અહીંયા તમે ખૂણામાં ટેકનીકલ જય ગોગા, તો આ રીતે લખી લીધું છે. અને એમાંય તમારે કોઈ સ્ટાઇલ ફંટ હિન્દી લગાવવા છે તો અહીંયા તમને હિન્દીને પણ મિત્રો અહીંયા ખાસ મળે છે. જો અહીંયા ડિસ્પ્લે ઉપર ક્લિક કરશો તો તમારે જેવી સ્ટાઇલની અંદર લખવા હશે ને એ બધા તમને આવી રીતે જોવા મળી રહેશે અને એના વગર આપણા જે ખુદના છે એ પણ તમને આવી રીતે અહીંયાથી મળી રહેશે. તો અહીંયાથી હું કોઈ પણ એકને સિલેક્ટ કરું છું, ઓકે આપ્યું છે. હવે ઓકે આપ્યા પછી મિત્રો અહીંયા તમારે જે પણ જગ્યાએ ક્યાંય લખવું હોય અને ખૂણામાં કોઈ પણ જગ્યાએ લગાવવું છે તો આવી રીતે તમે એને લગાવી શકો છો. અને એને તમારે બેકગ્રાઉન્ડમાં જે કલર ફિલ્ટર કરવા છે તો અહીંયા ગ્લો ઉપર ક્લિક કરીને આની ઉપર આપણે બ્લેક કલર કરીએ એટલે એ થોડુંક વધારે આપણને દેખાય. હવે મેં એની અંદર મિત્રો કોઈ મહેનત નથી કરી, તમે જોઈ રહ્યા છો એકદમ મહેનત વગરનું છે, બરાબર. હવે આ ફોટોને તમે આપણે એક વિડીયો થાય, કારણ કે અહીંયા તમને ચેનલનો આ જે એપ છે કાઇન માસ્ટરનો લોગો તો તમને મિત્રો જોવા મળતો જ હશે. હવે હજુ એક સિસ્ટમ તમને અહીંયા લગાડીને દેખાડું જેથી મિત્રો તમને અહીંયા ખબર પડે. તો હું અહીંયા ફરીવાર આવી ગયો છું અને અહીંયા મારા મટીરિયલ ઘણા બધા મારી પાસે પહેલેથી છે. અને જો તમારે પણ આ ટાઈપના મટીરિયલ લગાવવા હોય તો મિત્રો આપણે છે ને ચેનલની અંદર જે ટેલિગ્રામ લિંક છે એની અંદર આ બધા જ મટીરિયલ તમને મિત્રો મળી રહેશે ખાસ કરીને. તો આવી રીતે મેં ક્લિક કર્યું છે ને એને આપણે સેન્ડ ટુ બેક ઉપર ક્લિક કરી દેવાનું છે. જો આ સેન્ડ ટુ બ્લેક ઉપર મેં ક્લિક કર્યું છે, એને તમારે થોડુંક આછો ભાગ કરી દેવાનો છે. કઈ રીતે કરવાનું છે એ પણ તમને વિડીયોમાં ખાસ દેખાડવાનું છું, બનાવી રહેજો. તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે છે. જો અહીંયા તો તમને એક ઓપ્શન અલગ મળે છે અલ્ફા નામનું. તો આવી રીતે તમારે એને થોડોક કલરમાં ફેરફાર કરી દેવાનો છે. હવે નીચે અહીંયા તમે જે લખેલું આ શબ્દો લખ્યા છે એના નીચે તમારે લીટી મતલબ મૂકવી છે. તો અહીંયા કોઈ પણ જો આપણા કીપેડમાં હોય છે આ ટાઈપનું, તો એને લીટી કઈ રીતે મતલબ બનાવવાની છે વિડીયોમાં ધ્યાન આપજો ખાસ મિત્રો, બહુ મસ્ત છે. અને તમે કોઈ પણ તમારા વિડીયોનું તમે થંબનેલ છે ને અહીંયાથી બનાવી શકો છો, આપણે ક્યાંય પણ જવાની જરૂર નથી મિત્રો. કારણ કે અને બીજું કે આ મિત્રો આપણે SB Hindustani team તરફથી ખાસ વિનંતી છે કે આ એક થંબનેલ એડિટિંગ કરતાં મેં શીખવાડ્યું છે, તમારા કોઈ પણ ફોટાનો દુરુપયોગ આપણે નથી કર્યો, તે બદલ માફ કરજો. અને અહીંયા આવી રીતે મેં સેટ કર્યું છે, જુઓ અહીંયા તો આ એક થંબનેલ બની ગયું છે, બરાબર. હવે આવી રીતે તમારે કોઈ પણ એડિટિંગ માટે તમારા વિડીયોના થંબનેલ બનાવવા તો બનાવી શકો છો. અને ડબલ ફ્રેમ કરવી છે તો હવે પહેલાંથી વાત તો આ ફોટાને સેવ કઈ રીતે કરવાનો આપણે, કારણ કે વીડિયો બનાવ્યો છે. તો તમને એક ઓપ્શન મળશે મિત્રો ખાસ કરીને કે આનો આપણે કઈ રીતે, તો આ એક ઓપ્શન છે, આના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે કેપ્ચર અહીંયા, સોરી, આ એના ઉપર ક્લિક કર્યું છે ને કેપ્ચર ઉપર તમે ક્લિક કરશો એટલે આ ફોટો આપણી અહીંયા આપણે ગેલેરીની અંદર સેવ થઈ ગઈ છે અને એ ફોટો હું તમને લઈને પણ દેખાડું છું. તો જુઓ અહીંયા તમને ગેલેરીમાં જાઉં છું તો તમે જુઓ છો ફોટો એની અંદર સ્પેશિયલ ફાઇલ એની પર મેં ક્લિક કર્યું છે તો એ પહેલાં જ નંબરની ફોટો જો અહીંયા આવી ગઈ છે અને આ ફોટો તમારી સામે મેં દેખાડી. જો આ ફોટો આપણા ફોનની અંદર સેવ થઈ ગઈ છે, બરાબર. હવે એને તમારે ડબલ ફ્રેમ કરવી છે દાખલા તરીકે, તો ડબલ ફ્રેમ કરવા માટે મિત્રો આપણે છે ને જવાનું છે પિક્સલ લેબની અંદર, એને તમે ત્યાંથી ડબલ ફ્રેમ કરી શકો છો. તો આવી રીતે આપણે થંબનેલ કોઈ પણ વિડીયોનું મિત્રો બનાવી શકાય છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી ચેનલની અંદર કોઈ પણ વિડીયો ફોટો એડિટિંગ માટે કઈ રીતે એડિટિંગ કરવું એના બધા વિડીયો તમને ગુજરાતીમાં મિત્રો ખાસ મળતા હોય છે. અને આ એક કાઇન માસ્ટરથી આપણે એડિટિંગ કર્યું છે મિત્રો દરેક માટે, કે કોઈ પણ વ્યક્તિ કાઇન માસ્ટરથી આવું એડિટિંગ કઈ રીતે કરી શકે. તો આ બેસ્ટ વિડીયો હતો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની જેટલી પણ આપણી પાસે નોલેજ છે તમને આપવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું મિત્રો.
પપ્પા, હું ઘરે જઈને આવું.